હવે આપણે કઢાઈ લઈ લીધું છે વઘારવા. હવે એમાં આપણે તેલ એડ કરી દઈશું. તેલ તમે તમારે વધઘટ કરવું હોય તો કરી શકો. હવે તેલ થઈ જાય એટલે આપણે એમાં થોડુંક જીરું એડ કરીશું. લીમડીના પાન છે એ એડ કરીશું. આ રીતના ટુકડા કરી લીધા છે નારિયેલના, સૂકું નારિયેલ હતું એના, તો આપણે એ એડ કરીશું. અને થોડીક હિંગ એડ કરીશું. આ થાય એટલે તરત જ મમરા એડ કરી દેવાના. ગેસ ધીમો રાખવાનો. અને આટલું હલાવી અને પછી આપણે જે મસાલો તૈયાર કર્યો હતો એ મસાલો એની પર સ્પ્રિંકલ કરી દેવાનો અને હલાવતા જવાનો. મેં બનાવ્યો તો એ બધો મસાલો હું એડ કરી દઉં છું. હવે આપણે એને ધીમા ધીમા તાપે 5 મિનિટ સુધી શેકીશું, એટલે એ થોડાક કડક થઈ જાય. હવે આપણે થોડું મીઠું એડ કરી દઈશું. મીઠું તમે તમારા ટેસ્ટ મુજબ, સંચળ નાખ્યું હતું એટલે થોડું એડ ઓછું કરવાનું. જુઓ, તમે જોઈ શકો છો એનો કલર પણ કેવો સરસ લાગે છે. આવા થવા જોઈએ. આ મમરા તમે સાદા મમરા ખાઓ એનાથી એકદમ અલગ લાગે છે. તમે એકવાર ટ્રાય જરૂરથી કરજો, ખરેખર ખૂબ સરસ લાગશે. આ રીતે વઘારી જોજો, કંઈક નવું લાગશે પહેલાં કરતાં.
અને આને ધીમા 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 તાપે શેકાવવું એટલે જરૂરી છે કે ક્રન્ચી નહીં થાય તો પછી મજા નહીં આવે ખાવામાં. તો એને જેટલા શેકાય એટલા વધારે સોફ્ટ અને સારા લાગે છે ટેસ્ટમાં. જો તમે જોઈ શકો છો, વિડીયોમાં કદાચ કલર તમને અલગ લાગતો હોય. જો આવા લાગે છે. તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો આ રીતે બનાવવાનો. તમને મારી રેસીપી કેવી લાગી એ ખાસ જરૂરથી કહેજો. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. Thank you.